ahmedabad શહેરના બહેરામપુરમાં યુવકની હત્યાનો બનાવ બન્યો છે, જેમાં પત્ની સાથેના આડા સંબંધોનો વહેમ રાખીને હત્યા નિપજાવવામાં આવી હતી. ત્યારે હવે કાગડાપીઠ police સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. police દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બે આરોપી કિરણ ચૌહાણ, ગિરીશ ગણપત સરગરાની ધરપકડ કરી છે. જવમાં કિરણ ચૌહાણ સામે પ્રોહિબિશનના 3 ગુના નોંધાયેલા છે.
વિસ્તારમાં કાગડાપીઠના baherampura વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો, જેમાં મરણ જનારનું નામ છે નીતિનભાઈ અશોકભાઈ પઢિયાર, જેઓની ઉંમર 38 છે, જે સાકરચંદ મુખીની ચાલીમાં રહે છે અને ટેમ્પો ચલાવવાનું કામગીરી કરે છે. તેઓની હત્યા થયેલી હતી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં બીએનએસની કલમ 103(1), 115(2), 54 તથા જીપી એક્ટની કલમ 135/1ના ગુનો કલમ અનુસંધાને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસની ટીમે જે આ ગુનામાં બે આરોપી હતા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીના નામ છે કિરણ રમેશભાઈ ચૌહાણ, ઉંમર 40, છૂટક મજૂરી કરે છે, અને ગિરીશ ગણપતભાઈ સરગરા, ઉંમર 35, જે ટેમ્પાની કામગીરી ચલાવવાની કામગીરી કરે છે. તેઓની તાત્કાલિક અસરથી ધરપકડ કરીને આજે મર્ડર કરવામાં આવેલો હતો.